સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઇવે પર નંદનવન હોટલ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં સગા ભાઈ બહેનના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. તો અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ જામજોધપુરથી લીંબડી થઈ અમદાવાદ તરફ મજીઠિયા કલ્પેશભાઈ પ્રફુલભાઈ અને તેમના બહેન શિલ્પાબેન જઈ રહ્યા હતા. તે દરમિયાન વહેલી સવારે નંદનવન હોટલ નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને ભાઈ બહેનના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી આવી બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બે જે બાદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.